નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના
બોરસદ તાલુકાના કસારી રોડ ઉપરથી પસાર થતી મહી કેનાલમાંથી કતલ કરેલ ગાયનું માથું મળી આવતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે લોકટોળા એકઠા થયા છે. લોકમુખે ચર્ચાનો વિષય બોરસદમાં કતલ થયું હોય તેવું લોકોનું માનવું છે. કસારી રોડ પર આવેલ મહી કેનાલમાંથી ગાયનું માથું મળ્યું. ઘટનાની જાણ થતાં જીવદયા પ્રેમીઓમાં રોષ. બોરસદ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. જીવદયા પ્રેમીઓ અને વિવિધ સંસ્થાઓના કાર્યકરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ દ્વારા.